મેં અહીંયા લીધેલું છે 1 કપ રવો લીધેલો છે, ત્યારબાદ ઘી લીધેલું છે, બદામ થોડી લીધેલી છે, કાજુ લીધેલા છે, અખરોટ લીધેલા છે, પિસ્તા લીધેલા છે, મોળા પિસ્તા લીધેલા છે, તૂટી ફ્રૂટી લીધેલી છે. લીલું નાળિયેર અથવા તો સૂકું નાળિયેર પણ તમે લઈ શકો છો. ત્યારબાદ દૂધ લીધેલું છે, ગુલાબની પાંખડી લીધેલી છે, એલચી અને જાયફળ લીધેલા છે, મિલ્ક પાવડર લીધેલો છે. મિલ્ક પાવડર ઓપ્શનલ છે, એની જગ્યાએ તમે મલાઈ પણ એડ કરી શકો છો. ત્યારબાદ ચોકલેટ પાવડર, બાળકોને વહાલી ચોકલેટ હોય છે તો તમે ચોકલેટ ફ્લેવર પણ સેજ એવો અડધી ચમચી જેટલો તમે નાખીને બનાવી શકો છો. અને અહીંયા આપણે લીધેલી છે પીસેલી સાકર. તો હવે આપણે જોવાની છે રેસીપી કેવી રીતે આપણે બનાવીએ છીએ. ઇટાલિયન કંપનીનું હેન્ડ મિક્સી લાવી છું. ઝટપટ આપણે બદામ કાજુ પીસી શકીએ, એલચીનો પાવડર પીસી શકીએ એ માટેનું અહીંયા હેન્ડ મિક્સી મેં લીધેલું છે. આ હેન્ડ મિક્સીમાં મેં કાજુ, બદામ, પિસ્તા એક હારે મેં નાખેલા છે. હવે આપણે એનું ગ્રાઇન્ડ કરશું. મૂકી દીધી છે. 4 ચમચી જ આપણે ઘી લેવાનું, ઘી વધારે હમણાં મૂકવાનું નથી, પછી જોવે તો ગરમ કરીને આપણે એડ કરી શકીએ છીએ. ઘી ગરમ થાય એટલે આપણે આજે 1 કપ મેં રવો લીધેલો છે, જેને આપણે સૂજી પણ કહીએ છીએ, એને સેજ નવ શેકો શેકી નાખવાનો છે, એકદમ બ્રાઉન કરવાનો નથી. શેકશો એટલે ઘી છૂટું પડશે સૂજીમાંથી. ગેસની ફ્લેમને મીડિયમ સ્લો રાખવાની છે, બહુ ફાસ્ટ ફ્લેમ નથી રાખવાની.
આપણે આ ગણપતિ વખતે જ્યારે મોદક લેવા જઈએ ત્યારે એક મોદકના એ મીડિયમ સાઇઝનો લેવા જાઓ તો એ 200 રૂપિયા, 250 રૂપિયા આ એની પ્રાઇસ હોય છે. તો આપણે ઘરે જ ગણપતિ બાપાને આપણે આપણા ઘરના હાથથી બનાવેલા આપણે મોદક ભગવાનને ધરી શકીએ છીએ પ્રસાદ તરીકે. અને ગણપતિમાં તમારા બિલ્ડિંગમાં, સોસાયટીમાં આવ્યા હોય તો તમે એનો પણ પ્રસાદ તમે આવી રીતે બનાવીને લઈ જઈ શકો છો ભગવાનને ભોગ ધરવા માટે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે સેજ આપણું ઘી છૂટું પડી ગયું છે. ઘી છૂટું પડતું દેખાય એટલે આપણો રવો શેકાઈ ગયો છે એમ સમજી લેવાનું. હવે આપણે આ જ માપનું આપણે સૂકું ખોપરું પણ લઈ શકો છો. મેં લીલું નાળિયેરને છીણીને લીધેલું છે અને મિલ્ક પાવડર. મિલ્ક પાવડર ગળો હોય છે એટલે આપણે સાકરનું પ્રમાણ ઓછું રાખશું. એ બધું એડ આની અંદર જ કરી દેવાનું છે. અને આ રીતે બધું શેકી નાખવાનું છે આપણે. તમને સુગંધ આવવા લાગશે એટલે આ સેજ નવું શેકું બધું શેકાઈ ગયું. હવે આપણે નાખવાનો છે મિલ્ક પાવડર. ત્યારબાદ એલચી અને જાયફળનો આપણે જે ભૂક્કો કરેલો હતો એ પણ એડ કરી દેવાનો છે. થોડો મિલ્ક પાવડર હું વધારે નાખું છું. અને દૂધનું પ્રમાણ આપણે 5 ચમચી લેવાનું છે, કારણ કે રવો દૂધ પી જશે. મલાઈ હોય તો મલાઈ પણ એડ કરી શકો છો તમે, મિલ્ક પાવડર ન હોય તો. મિલ્ક પાવડરનું મેં થોડો વધારે નાખેલો છે એટલે સેજ એવી 5 ચમચી જેટલી જ મેં આ સાકર, બુરુ સાકર મેં એડ કરેલી છે. તમે જેવું ટેસ્ટ અનુસાર ગળપણ ખાતા હોય એ રીતે તમે ગળપણ એડ કરી શકો છો, કારણ કે આની અંદર ગુલકંદ પણ આવશે થોડું, માટે આપણે બધાનું પ્રમાણ ઓછું ઓછું રાખેલું છે.
હવે આમાં મેં પાછું થોડું દૂધ એડ કર્યું છે. આગળ મેં 5 ચમચી નાખેલું છે, ત્યારબાદ થોડું હજી પણ નાખ્યું, જેથી ટેસ્ટી સોફ્ટ આપણા બને, એકદમ પોચા માવા જેવા મોદક બને. ફરી પાછું થોડું દૂધ એડ કરી દો. તેનું ટેક્સચર લાવવાનું છે આપણે. આમાં મેં હેન્ડ મિક્સીથી થોડા કચરા કરી નાખ્યા. હવે આ મિક્સર જારની અંદરથી થોડા એવા બારીક એનો સ્મૂથ પાવડર બનાવીશ. એમાં મેં કાજુ, બદામ, અખરોટ, પિસ્તા અને થોડો ગુલકંદ નાખેલો છે. આપણે આ પૂરણમાં ભરવા માટેનો એકદમ સ્મૂથ આપણે એનું પૂરણ રેડી કરીએ છીએ. આપણે જેમ પૂરણપોળીમાં કેમ પૂરણ ભરીએ છીએ, ત્યારબાદ ઘૂઘરામાં પૂરણ ભરીએ છીએ, એવી જ રીતે આ મોદકનું પૂરણ આપણે તૈયાર કરીએ છીએ. પીસી અને માવો તૈયાર કરી લીધેલો છે. એમાં થોડું ઘી એડ કર્યું છે, એટલે જેથી આપણા ગોળ ગોળ આપણા લાડવા જેવા આ તૈયાર થાય પૂરણ. તો આપણે હવે પૂરણને વાળીએ. તે આપણે ગોળ ગોળ હળવા હાથે વાળવાના છે. આ રીતે આપણે તૈયાર કરી દીધેલા છે મોદકમાં ભરવાના પૂરણ. અહીંયા આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને ઠરવા દેવાનું છે. ઠરે પછી વળશે, એ પહેલાં વળશે નહીં. એટલે ઠરવા દેશું, પછી આપણે એના મોદક બનાવવાનું શરૂ કરશું. પૂરણ ઠંડુ પડી ગયું છે અને અહીંયા આપણે આ જે મોદકનો સાચો છે, જેને આપણે બીબો કહીએ છીએ, એની અંદર હવે આપણે પૂરણ ભરી અને મોદક તૈયાર કરવાના છીએ. આપણે ભરતા જઈએ છીએ. દબાવી દેવાનું સેજ ભરીને પૂરણને.
એકદમ આપણે દબાવી દેવાનું છે ભરીને, અને એની અંદર આપણે આજે માવો તૈયાર કરેલો હતો એ માવાને વચ્ચે મૂકી દેવાનું છે. મૂકી દેવાનું છે જે આપણે આવા ગોળ રોલ કરેલા હતા. આ જે ગોળ રોલ કરેલા હતા એને આપણે આવી રીતે પૂરણની અંદર, બીબાની અંદર ભરી અને વચ્ચેથી આપણે આવી રીતે મૂકી, પાછું થોડું આ પૂરણ એડ કરી અને આવી રીતે રેડી કરી દેવાનું છે. ફિટ કરીને હવે આપણે ખોલશું તો અસલ આપણા મોદકનો આવી રીતે આકાર આવશે. મોદક તૈયાર થઈ ગયો છે. આ જ રીતે આપણે બધા મોદક તૈયાર કરવાના છીએ. હવે થોડા આપણે અંદર તૂટી ફૂટી પણ એડ કરવાની છે. તો આ રીતે મેં ભરી અને ઉપર તૂટી ફૂટી ભેગી નાખી છે. બીજું હું બનાવી રહી છું ગુલાબની પાંખડીનું. આની અંદર હું થોડો કોકો પાવડર એડ કરું છું. આપણે હલાવી દઈશું. એડ કરું છું. ગુલાબની પાંખડીઓ મેં પહેલાં અહીંયા એડ કરી દીધેલી છે બે બાજુ. આવી રીતે એકદમ પૂરણને ભરી દેવાનું છે ને આવી રીતે આપણે પ્રેસ કરી દેવાનું છે. આપણે આજે ગુલકંદને બધું નાખીને આપણે આજે એનું પૂરણ તૈયાર કર્યું હતું, એને આવી રીતે વચ્ચે ફિટ કરી દેવાનું છે. એની પાછું આપણે થોડો કોકો પાવડરવાળું જે પૂરણ રેડી કર્યું છે એને આવી રીતે ફિટ કરી દેવાનું છે. આ રીતનું આપણે રેડી કર્યું છે. હવે આપણે એને બીબાને ખોલશું. વાળો મોદક રેડી થઈ ગયો છે. સાથે બધા જ મોદક રેડી થઈ ગયા છે. અહીંયા ચોકલેટ ફ્લેવરનો એક તમને બતાવ્યો, ડબલ કલરના પણ ફ્લેવરનો મેં બનાવ્યો છે અહીંયા આ રીતનો. તો આ રીતે તમે પણ જરૂરથી એકવાર મોદક બનાવવાનો પ્રયત્ન કરજો. કેવા બને છે એની જરૂરથી કમેન્ટ કરજો. આ સાથે ફરી આપણે લાડુની રેસીપીમાં મળશું અને એ રેસીપી તમે પણ જરૂરથી બનાવજો. Thank you.